Gujarat યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ પર હુમલાનો આ મામલો ન્યૂઝ કેપિટલે એક મોટો ઘટસ્ફોટ કર્યો છે. તમામ માહિતી દર્શકો સુધી અમે સતત પહોંચાડી રહ્યા છે. યુનિવર્સિટી કાંડમાં ન્યૂઝ કેપિટલ પાસે પડે પડની માહિતી છે. ઘટના સમયનો ઓરિજિનલ વિડીયો છે તે પણ ન્યૂઝ કેપિટલ સતત દર્શાવી રહ્યું છે. હારૂન અફઘાની નામના શખ્સે હુમલાનો જે ખુલાસો છે તે કરવામાં આવ્યો છે. હારૂન અફઘાની અફઘાનિસ્તાનનો વતની હોવાનું પણ અહીંયા સામે આવી રહ્યું છે. હારૂન નામના વિદ્યાર્થીએ સૌથી પહેલા હુમલો કર્યો હોવાનો ખુલાસો થયો છે. યુનિવર્સિટીમાં નમાઝને લઈ અન્ય શખ્સ પર હુમલો કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીએ હુમલો કર્યો તેની જે સમગ્ર મામલો છે તેને લઈને ગંભીરતાથી તપાસ થાય તેવું પણ સરકારે કહ્યું છે. પડે પડની અપડેટ ન્યૂઝ કેપિટલ સતત આપી રહ્યું છે. આ ઘટના શું હતી, ન્યૂઝ કેપિટલે તેના ઉપર એક મોટો ઘટસ્ફોટ કર્યો છે. અત્યાર સુધી તમે જે દ્રશ્યો મારામારીના અને પથ્થરમારાના જોયા, પણ હવે અમે આપને ઘટના જે સર્જાઈ ત્યારનો વિડીયો બતાવવાના છે, જેમાં હકીકત એ સામે આવી છે કે ઘટના ક્યાંથી શરૂ થઈ એ પણ સમજવાની જરૂર છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, વિદેશી વિદ્યાર્થીઓ છે. સૌથી પહેલા ખુલ્લામાં તેઓ નમાઝ પઢી રહ્યા હતા, ત્યારબાદ એક વ્યક્તિ આવીને કહ્યું કે તમે કેમ ખુલ્લામાં નમાઝ પઢી રહ્યા છો? તો આટલી જ વાત પર તેમાંથી એક વિદેશી વિદ્યાર્થીએ સૌથી પહેલા હુમલો કર્યો. એટલે અત્યાર સુધી તમે જે વિડીયો જોયો એ ફિલ્ટર વિડીયો હતો, પણ હવે આ ઓરિજિનલ વિડીયો છે જેમાં આ તમામ હકીકતો સામે આવી રહી છે. સૌથી પહેલા એ સમજીએ કે હારૂન અફઘાની કોણ છે. તો હારૂન મૂળ અફઘાનિસ્તાનનો વતની છે. હારૂન દ્વારા પહેલા હુમલો કરવામાં આવ્યો હતો. હારૂન યુનિવર્સિટીમાં પીએચડી પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કરે છે. તો સૌથી પહેલા તસવીર નંબર 1 જોઈશું. રાતના 10:30 વાગ્યાની આ ઘટના કે જ્યાં હોસ્ટેલના એ બ્લોકમાં 20થી 25 માણસોનું ટોળું આવે છે. 5 વિદેશી વિદ્યાર્થીઓ પર આ ટોળાનો હુમલો પણ થાય છે. હોસ્ટેલના રેક્ટર પણ આમાં ઊંઘતા ઝડપાઈ આવે છે. વિદ્યાર્થીઓ પર પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે. આ તસવીર નંબર 1 છે જેમાં આ સમગ્ર માહિતી સામે આવી રહી છે. હવે આ જે તસવીર આપ જોઈ રહ્યા છો તે તસવીર નંબર 2 છે, જેમાં અનેક વાહનોની તોડફોડ કરવામાં આવે છે, લેપટોપની તોડફોડ કરવામાં આવે છે, જે વસ્તુઓ છે તેની પણ તોડફોડ કરવામાં આવે છે. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓ જેઓને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવે છે. સાથે જ પોલીસ પણ તૈનાત કરવામાં આવે છે. હુમલા સમયે પોલીસે કોઈ જ કાર્યવાહી નહોતી કરી.
તો હવે આ એ તસવીર નંબર 3 છે. સૌથી પહેલા ન્યૂઝ કેપિટલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. અમારી ફરજ હતી ઘટના સ્થળે પહોંચીને તમને તમામ હકીકતથી રૂબરૂ કરાવીએ. અમારા સંવાદદાતા આશુતોષ ઘટના સ્થળે પહોંચ્યા. ન્યૂઝ કેપિટલની ટીમે તમારી સુધી એ તમામ વિગતો છે, એક એક વિગતો છે તે પહોંચાડી અને સાથે જ જે વ્યક્તિઓ છે, જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે પણ વાત કરી. રૂમના એ દ્રશ્યો પણ બતાવ્યા કે તોડફોડ કર્યા બાદ રૂમની પણ શું હાલત છે અને વિદ્યાર્થી સાથે પણ વાત કરી.
Most of the students are injured, but 5 students are injured very much, and they are now admitted in hospital. 2 is from Africa, 1 is from Bangladesh, one is from Uzbekistan, one is from Sri Lanka, and one is from Afghanistan. We want from Gujarat University that they transform us in a safe place, because we are not saving in this place, and this is our wish once from Gujarat University. It's already allowed them to go and leave the hostel. That the person that are attack on us, police are left, allow us to leave the hostel. This is then who will know about the problem?
હવે આ છે તસવીર નંબર 4. પણ જ્યારે આ તમામ દ્રશ્યો આ પહેલા સામે આવ્યા, પરંતુ ત્યારબાદની હકીકત ન્યૂઝ કેપિટલ પાસે આવી. એક્સક્લુઝિવ વિડીયો પણ ન્યૂઝ કેપિટલે તમામ દર્શકોને બતાવ્યો. આ તમામ દ્રશ્યો હકીકતમાં ફિલ્ટર કરેલા હતા. હવે આપણે આખી ક્રોનોલોજી સમજવાનો પણ પ્રયાસ કરીશું. વાસ્તવમાં હકીકત શું હતી તે જાણવાનો પણ પ્રયાસ કરીશું. હોસ્ટેલના કેમ્પસમાં ખુલ્લામાં વિદેશી વિદ્યાર્થીઓ છે તે નમાઝ પઢતા હતા. એક વ્યક્તિએ ટકોર કરતા વિદેશી વિદ્યાર્થી હારૂન અફઘાની ઉશ્કેરાયો હતો અને હારૂન અફઘાનીએ અજાણ્યા શખ્સ પર સૌથી પહેલા હુમલો કર્યો છે. બાદ આ ઘટનાએ મોટું સ્વરૂપ લીધું. આ ચાર તસવીરોમાં આખો ઘટનાક્રમની જે હકીકત છે તે અમે તમને જણાવી રહ્યા છે.